તો મહત્વપૂર્ણ સમાચાર તરફ આગળ વધીએ તો આખરે લાંબા સમયની મથામણ બાદ કોંગ્રેસે વધુ બે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. કચ્છમાંથી નરેશ મહેશ્વરી અને નવસારીમાંથી ધર્મેશ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. કચ્છમાં કોંગ્રેસે નરેશ મહેશ્વરીને ટિકિટ આપી છે, તો નવસારીથી ધર્મેશ પટેલને કોંગ્રેસે ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. તો નવસારીમાં સીઆર પાટીલ અને ધર્મેશ વચ્ચે સીધો જ મુકાબલો થવાનો છે. તો કચ્છમાં વધુ બે ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. કચ્છમાંથી નરેશ મહેશ્વરીને ટિકિટ આપવામાં આવી છે, તો તેમની સામે ભાજપના વિનોદ ચાવડા છે અને નવસારીમાં પણ ધર્મેશ પટેલને કોંગ્રેસે ટિકિટ આપી છે. કચ્છમાંથી નરેશ મહેશ્વરી અને નવસારીમાંથી ધર્મેશ પટેલને ટિકિટ આપવામાં આવી છે. કચ્છમાં કોંગ્રેસના નરેશ મહેશ્વરી ભાજપના રિપીટ ઉમેદવાર વિનોદ ચાવડા સામે ચૂંટણી લડવાના છે, જ્યારે કે નવસારીથી કોંગ્રેસના ધર્મેશ પટેલ ભાજપના રિપીટ ઉમેદવાર આરસી પટેલ સામે પડકાર ફેંકશે. તો આખરે લાંબા સમયના મનોમંથન બાદ કોંગ્રેસે તેના બે ઉમેદવારના નામ જાહેર કર્યા છે.
કોંગ્રેસે જે મને જવાબદારી સોંપી છે અને હું યુવા તરીકે મારા પર જે ભાર મૂકવામાં આવ્યો છે, તો હું જે પ્રજાના જે પ્રશ્નો છે, જેવા કે રેલવેના પ્રશ્નો છે, ઓવરબ્રિજના પ્રશ્નો છે, પાણીના છે, ટેક્સટાઇલને લગતા પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, તેને વાચા આપવા હું ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરીશ અને પબ્લિક સમક્ષ જઈશ. કોળી લોકોને આજે ટિકિટ આપી છે. નવસારી જિલ્લામાં પહેલી વખત કોળી પટેલને ટિકિટ નવસારી લોકસભા બન્યા પછી આપી છે, તો આ વખતે કોળી લોકો એક થઈને મતદાન કરશે અને વિજય બનાવશે એવી હું આશા રાખું છું.
તો કોંગ્રેસે વધુ બે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં કચ્છમાંથી નરેશ મહેશ્વરીને આપવામાં આવી છે, તો નવસારી બેઠક ઉપરથી ધર્મેશ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. હવે વાત કરવામાં આવે લોકસભા બેઠક નવસારીની, તો ત્યાં સીઆર પાટીલ અને ધર્મેશ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળશે. મહત્વપૂર્ણ છે કે ભાજપે તેના સાંસદ સીઆર પાટીલને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસે નો રિપીટ થિયરી અપનાવી ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. ત્યારે આ બંને દિગ્ગજો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળશે. હવે વાત કરીએ કચ્છ લોકસભા બેઠકની, તો ભાજપે વિનોદ ચાવડાને ટિકિટ આપી છે, જ્યારે તેમની સામે કોંગ્રેસમાંથી નરેશ મહેશ્વરીને ટિકિટ પ્રાપ્ત થઈ છે. ત્યારે વિનોદ ચાવડા અને નરેશ મહેશ્વરી વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળશે. તો લોકસભાની ચૂંટણીને લઈને મહત્વની જાહેરાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. કોંગ્રેસે આજે તેના બે ઉમેદવારના નામની જાહેરાત કરી છે, જેમાં નવસારીમાં સીઆર પટેલની સામે ધર્મેશ પટેલ ચૂંટણી મેદાને ઉતારવાના છે. તો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ વિનોદ ચાવડાની સામે નરેશ મહેશ્વરી ચૂંટણી મેદાને ઉતરવાના છે. મહત્વપૂર્ણ છે કે ભાજપે વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસે નો રિપીટ થિયરી અપનાવતા નરેશ મહેશ્વરીને ટિકિટ આપી છે.
તો નવસારી બેઠક ઉપરથી કોંગ્રેસે નો રિપીટ થિયરી અજમાવતા ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. ધર્મેશ પટેલે ભાજપના દિગ્ગજ નેતા સીઆર પાટીલને નવસારીમાં ટક્કર આપશે. તો ધર્મેશ પટેલે કોળી પટેલ સમાજમાંથી આવે છે, એટલે ધર્મેશ પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે. કોળી પટેલના મતો અંકે કરવા માટે ક્યાંક ગણિત ગોઠવવામાં આવ્યું છે અને ત્યારબાદ કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો ધર્મેશ પટેલને ટિકિટ મળવાની શક્યતા GSTVએ પહેલા જ દર્શાવી ચૂક્યું હતું અને GSTVના અહેવાલ ઉપર વિશ્વસનીયતા ઉપર ફરી એકવાર મોહર લાગી ચૂકી છે. ધર્મેશ પટેલને કોંગ્રેસે ટિકિટ આપી છે. તો કોંગ્રેસના આજે વધુ બે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નવસારીમાંથી કોંગ્રેસે ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. ત્યારે આ નવસારી લોકસભા બેઠકનો જંગ જે છે તે ભાજપના રિપીટ નેતા સીઆર પાટીલ અને કોંગ્રેસના પટેલ ઉમેદવાર ધર્મેશ પટેલ વચ્ચે ખરાખરીનો.